આ બિંદુગ અને કોઈ જાતનું કાંઈ ભાન જ નથી, કોઈ ધર્મનું કોઈ જ્ઞાન જ નથી, જાણે બે જણને એવી જિંદગી જીવ્યા, યુવાનીમાં મસ્ત થઈને ભર્યા. એક સમયે બિંદુક ચોરી કરવા ગયો. ઘણાને આદત હોય છે ચોરી, એટલે ચોરીની ઘણી બધી પરિસીમાઓ છે. ચરીએ એક વાત એ પણ કહું તમને, મારા ગુરુજી પાસે મેં સાંભળ્યું છે, તમે ઘરમાં મા બાપ હોય અને પતિ પત્ની હોય, એના બાળકો હોય, અમે વૃદ્ધાશ્રમ બનાવી રહ્યા છીએ એટલે ખાસ આ વાત કરું, ઘરડા ઘર બનાવી રહ્યા છીએ એના માટે ખાસ વાત કરું. ઘરમાં મા બાપ હોય, ઘરડા થઈ ગયા હોય, જુવાન છોકરો પરણી ગયો હોય, એને ત્યાં પણ નાના નાના બાળકો હોય બે ત્રણ, અને એ છોકરો કોઈ બહાર જાય, કોઈ બહાર ગયો હોય, કોઈ બહાર ગામ ગયો હોય, કોઈ એવી જગ્યાએ ગયો હોય, અને લઈ અને કોઈ સારી વસ્તુ લઈને આવે અને પોતાના બેડરૂમમાં લાવીને સીધો મૂકી દે અને પતિ પત્ની એકલા એકલા ખાય, એ મોટા મોટી ચોરી છે. પતિ પત્ની અને એના જ બાળકો ખાય અને મા બાપની રૂમમાં જો એક કટકોય ના જાય તો આનાથી કોઈ મોટી ચોરી જ નથી સાહેબ. બોલો હાર હારા. હા, બે જણા એકલા એકલા એના રૂમમાં બેસીને કાજુ કતરી ખાઈ જાય, બધી કાજુ કતરી. મા બાપની રૂમમાં ન જાય તો એ મહાચોરી છે. ચોરી નહીં, મહાચોરીનું પાપ લાગે એને. જે કંઈ ઘરમાં લાવો એ પોતાના માતા પિતાને અર્પણ કરો.